નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વાગડ સૌથી આગળ, કરોડોનું રવિ પાકનું ઉત્પાદન કરી ખેડૂતો ખમતીધર બન્યા. આપણા ગુજરાતી સાહિત્યમાં એક કહેવત છે કે વરસે તો વાગડ ભલો. હવે આ કહેવત ખોટી સાબિત થઈ રહી છે, કારણ કે વાગડ વિસ્તારમાં છેલ્લા એક દાયકામાં એક બે વરસાદ સારા થાય છે, નહીતર ક્યારેય રાપર તાલુકામાં કે વાગડ વિસ્તારમાં તળાવ, ડેમ ઓવરફ્લો થયા નથી. વરસાદ થાય છે, પરંતુ ચોમાસુ પાક માટે અતિ ઉત્તમ વરસાદ થાય છે, પરંતુ ડેમ, તળાવ ઓવરફ્લો થતા નથી. એટલે શિયાળુ પાક માટે ખેડૂતોને એક દાયકા અગાઉ પાણી માટે 5-7 ગાઉં એટલે કે 20 કિલોમીટર દૂરથી પાણી લાવી રવિ પાકની ખેતી શિયાળામાં કરતા હતા. દોઢ દાયકા અગાઉ બનાસકાંઠાના સલીમગઢથી કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યારબાદ ફતેહગઢ પાસેથી 9 વર્ષ અગાઉ પાણી કેનાલમાં વહેતા કર્યા અને વાગડ સાથે કચ્છની કાયાપલટ થઈ ગઈ. એમાં પણ ખાસ કરીને રાપર તાલુકામાં આવક માટે એકમાત્ર ખેતી છે, ત્યારે આ કેનાલ માટે પાણી વહેવા લાગ્યા અને વાગડ વિસ્તારમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈ, જમીનના ભાવ ઉંચકાયા. તો રાપર તાલુકાના 39 ગામના પાદરમાંથી નર્મદા કેનાલના પાણી વહેવા લાગ્યા તો અન્ય ગામોમાં ખેડૂતો દૂર દૂર સુધી પાણીની પાઇપલાઇન દ્વારા લઈ જઈ ખેતી કરતા થયા. એમાં પણ છેલ્લા 8 વર્ષથી વાગડ વિસ્તારમાં જીરાનું ઉત્પાદન મબલખ થવા લાગ્યું. અગાઉ વાગડનો ખેતમજૂર કે ખેડૂતો સૌરાષ્ટ્ર, gujarat, કચ્છમાં ખેતી માટે જતા હતા અને હવે વાગડમાં અન્ય જિલ્લાઓમાંથી આવી રવિ પાક જીરું, કપાસ, એરંડા, વરિયાળી, રાયડો, ઘઉં, મગફળી સહિતના રોકડા પાકની ખેતી કરી પગભર બનવા લાગ્યા. દર વર્ષે 8-9 અબજનું જીરું ઉત્પાદન માત્ર વાગડ કરતું થયું છે, તો અન્ય ઉત્પાદન પણ વધવા લાગ્યા છે અને છેલ્લા 8-9 વર્ષથી વાગડના ખેડૂતો બારેમાસ ખેતી કરતા થયા. એમાં સિઝન મુજબ પાક ઉત્પાદન કરવા લાગ્યા. આમ વાગડ સૌથી આગળ એ કહેવત અનુસાર આ વર્ષે પણ વાગડ વિસ્તારમાં રવિ પાકનું જીરાનું ઉત્પાદન અંદાજ મુજબ 7-8 અબજનું થયાનો અંદાજ છે. આજે રાપર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મુલાકાત લેતા બજાર સમિતિમાં આવેલ તમામ પેઢીઓ ધમધમી રહી છે. દરેક પેઢી પર મજૂરો દ્વારા જીરું, એરંડા, રાયડો, વરિયાળી, ઘઉંની બોરીઓમાં વજન કરી થપ્પા થઈ રહ્યા હતા. જીરાનો 20 કિલોનો ભાવ રૂપિયા 3850થી 4200, રાયડાનો ભાવ રૂપિયા 1040થી 1110, ઘઉં 460થી 490, એરંડા 1210થી 1230, વરિયાળી 2010થી 2100 છે. તો હાલ જીરાની આવક દરરોજ એક બોરીમાં 60 કિલો એવી 300 બોરી આવે છે. રાયડો એક બોરીમાં 80 કિલો એવી 250, એરંડા 60 કિલોની એવી 1200થી 1300 બોરી, ઘઉં 450થી 500 બોરીની આવક આવે છે. તો અત્યાર સિઝન ઓછી છે છતાં ઉપર મુજબ જથ્થો આવે છે, તો ભરપૂર સિઝન 15-20 દિવસ અગાઉ ડબલ માલ આવતો હતો, તો તાલુકાના 40% ખેડૂતોએ જીરું ઊંઝા વેચાણ માટે ડાયરેક્ટ લઈ ગયા હતા. અત્યારે એપીએમસીમાં 125થી 150 મજૂરો કામ કરી રહ્યા છે. એમાં એક લોકલ બોરી ભરવાના 10થી 12 રૂપિયા અને ગાડીમાં ભરવા માટે 18થી 20 રૂપિયા મેળવી રહ્યા છે. દરરોજ 15થી 20 ગાડીઓ ભરવામાં આવી રહી છે. સવારે 10 વાગ્યે જાહેર હરાજી દ્વારા વેપાર કરવામાં આવે છે. કાંટે વજન કરી રોકડા રૂપિયા ચૂકવી આપવામાં આવે છે. આમ દર વર્ષે વાગડ વિસ્તારમાં નર્મદા કેનાલ દ્વારા કરોડો રૂપિયાની આવક ખેડૂતો રળી રહ્યા છે. આમ વાગડને નંદનવન બનાવી ખેતી પ્રધાન વિસ્તાર બનાવી વાગડનો ખેડૂત પંજાબ, હરિયાણાને આગામી સમયમાં ટક્કર આપે તો નવાઈ નહીં.
4200, 4300ના ભાવ છે અને રાયડાના ભાવ છે 1050થી 1100 રૂપિયા અને ઘઉંના ભાવ છે 460થી 500, એરંડાના ભાવ છે 1200થી 1230 રૂપિયા અને સારા ઉત્પાદન આવ્યા છે જીરા અને ઘઉંમાં.
અત્યારે દરરોજ જીરાની કેટલી બોરીની આવક થતી હશે?
જીરાની માર્કેટમાં લગભગ મારા અંદાજ પ્રમાણે 500 બોરીની થતી હશે. સિઝનમાં તો વધારે, પણ અત્યારે થોડીક આવક ઓછી છે એટલે 500 બોરી જેવી થતી હશે. રાયડો અત્યારે સિઝન નીકળી ગઈ છે તો એ આવતી હશે 200-300 બોરી. સિઝનમાં તો ખૂબ રાયડો આવતો હતો એમ.
અત્યારે રાપર એપીએમસીમાં કેટલા મજૂરો કામ કરતા હશે અને તેમને આવક માટેનો શું ભાવ મળતો હશે?
રાપર માર્કેટમાં 100થી ઉપર મજૂરો વધારે કામ કરે છે. લોકલ બોરી ઉતારવાના 10 રૂપિયા છે અને ગાડી ભરવાના 18થી 20 રૂપિયા બોરીના ભાવ છે.
અત્યારે દરરોજ રાપરથી અન્ય વિસ્તારમાં કેટલી ગાડીઓ જતી હશે?
રાપરથી બહારથી તો ખૂબ ગાડીઓ ભરાય છે. પછી તો આપણા કને આંકડો અનુમાન ન હોય, પણ કેમ કે જે ગવર્મેન્ટે સેસ માફ કરી છે ને માર્કેટની બારે, એટલે ગામડામાંથી ખૂબ માલ ભરાય છે અને એનો લાભ ખેડૂતને મળે છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.